અરવલ્લીના ધનસુરામાંથી પોલીસે ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરી. પાંચ કુહાડા ગામની સીમમાંથી ચુમ્બાલીસ પોઈન્ટ સત્તાણું ગ્રામ ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી. ક્રેટા કારમાં છુપાવેલું એક પોઈન્ટ ચોત્રીસ લાખનું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. આરોપીએ પ્લાસ્ટિકની પાંચ થેલીમાં એમડી ડ્રગ્સ છુપાવ્યું હતું. પોલીસે કાર, ડ્રગ્સ, મોબાઈલ મળી અને કુલ નવ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અરવલ્લીના ધનસુરામાંથી પોલીસે ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરી. પાંચ કુહાડા ગામની સીમમાંથી ચુમ્બાલીસ પોઈન્ટ સત્તાણું ગ્રામ ડ્રગ્સ સાથે ત્રણની ધરપકડ કરવામાં આવી. ક્રેટા કારમાં છુપાવેલું એક પોઈન્ટ ચોત્રીસ લાખનું એમડી ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું. આરોપીએ પ્લાસ્ટિકની પાંચ થેલીમાં એમડી ડ્રગ્સ છુપાવ્યું હતું. પોલીસે કાર, ડ્રગ્સ, મોબાઈલ મળી અને કુલ નવ પોઈન્ટ બાસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.